પંચમહાલના જાંબુઘોડામાં સર્વે નંબર 134 નવી શરતની જમીનના પ્રીમિયમ પાત્ર જમીનમાં બિન અધિકૃત બાંધકામને જિલ્લા પુરવઠા અધિકારી અને હાલોલ ઇન્ચાર્જ પ્રાંત અધિકારી એચ.ટી. મકવાણાએ વહીવટીતંત્રની ટીમ સાથે દબાણો તોડી પાડી દબાણો દૂર કર્યા. આજરોજ તારીખ 19/12/2023ના રોજ જાંબુઘોડા તાલુકો જાંબુઘોડાના સર્વે નંબર 134 વાળી નવી શરતની જમીન બિનખેતી પ્રીમિયમને પાત્ર હોય છેલ્લા 10 વર્ષથી બિન અધિકૃત રીતે બાંધકામ કરી કોઈપણ પ્રકારની બિનખેતીની પરવાનગી લીધા સિવાય 10 વર્ષથી પણ વધુ સમયથી દુકાનોનું મોટું કોમ્પ્લેક્સનું બાંધકામ કરી વાણિજ્ય હેતુ તરીકે ગોવિંદભાઈ નટુભાઈ બારૈયા ઉપયોગ કરતા તેઓ દ્વારા બિન અધિકૃત દબાણ કરેલ હોય તેમજ રેખા નિયંત્રણનો ભંગ કરેલ હોય. HT Makwana sub division magistrate અને નાયબ કલેક્ટર હાલોલ પ્રાંત હાલોલ મામલેદાર હાલોલ મામલેદાર જાંબુઘોડા તથા તેમની ટીમ તથા આરએનબી પંચાયત હાલોલ પોલીસ બંદોબસ્ત સાથે આજરોજ નેખા નિયંત્રણ ભંગ કરી બિન અધિકૃત બાંધકામ કરી વાણિજ્ય હેતુ તરીકે કોઈપણ પ્રકારની સરકારશ્રીની પૂર્વ પરવાનગી લીધા સિવાય બિન ખેતી ઉપયોગ કરેલ હોય તથા રેખા નિયંત્રણ ભંગ બદલની કાર્યવાહી કરી બિન અધિકૃત રીતે કરેલ દબાણ આજરોજ દૂર કરવામાં આવ્યું. Bureau report, S9 news, Panchmahal.